હેલો ફ્રેન્ડ્સ, આજનો વ્લોગ જોઈ શકો છો. 4 વાગી ગયા છે અત્યારે અને અમે તૈયાર થઈ ગયા છે. અમે જઈ રહ્યા છીએ ફાર્મ હાઉસમાં. હું, જૈમિક, તન્મય, પ્રિયંકા અને સાંચી, અમે 5 જણા જઈ રહ્યા છે. રિક્ષા કરી છે, રિક્ષાવાળા ભાઈ હમણાં આવી જશે. તો ચાલો આપણે જઈએ. જો હમણાં રસ્તામાં જ છે સાંચી અને પ્રિયંકા, તે પણ આવી રહ્યા છે. જો અમે અહીંયા રિક્ષામાં બેસી ગયા છીએ, અમે જઈ રહ્યા છીએ ફાર્મમાં. તો જૈમિક અહીંયા આવો. જૈમિક, આ તન્મય પણ આવી ગયો છે કાલે રાત્રે. તન્મય, બહુ જ ગરમ ગરમ પવન આવે છે, જોરદાર પવન. જો અહીંયા રસ્તામાં કેનાલ આવી ગઈ છે, કેનાલ છે અને બધા ખેતરે ખેતર જ છે. હા હા, સામે દેખાય બધા ખેતરો જ છે. જો આંબે તો કેરીઓ કેવી લટકતી હતી, મસ્ત મસ્ત. ટ્રેક્ટર જાય. અમે આવી ગયા છે અહીંયા, જોઈ શકો છો.
અહીંયા તો બહુ બધું આમ ચાલવાનું. આમથી આમ હા, વાટણ લઈ
હા, આમ છે, આમ છે ને, આમ ટર્ન.
કેટલો મસ્ત પ્લેસ છે.
હા.
આવી ગયા.
હા, આપણે ચાલીને ખબર અહીંથી ઝાડવું જેવું આમ.
ચા અને કોફીનું બધું મળે છે અહીંયા.
હશે, ખબર નહીં આપણે.
આ પક્ષી ઘર, વાવ, ઇધર પક્ષી ઘર ભી હે. જો અમે અહીંયા સ્વિમિંગ પુલમાં આવી ગયા છીએ, જોઈ શકો છો. હવે આ તન્મય ત્યાં સાવર લઈ રહ્યો છે. <laughs> જૈમિક પણ જઈ રહ્યો. જૈમિક, તો ટી શર્ટ નહીં કાઢવી બેટા? ઓકે, ટી શર્ટ કાઢીને આવો તો નાહી લે, વાંધો નહીં.
અહીંયા તો સાચી માસી જ છે ને.
જો અહીંયા તન્મય, આ હા હા આ હા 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 હા, ધીમે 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 ધીમે. આ હા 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 હા, જૈમિક તો જો. બસ હવે કેટલા કૂદકા મારશો?
હા, એમ જય જૈમિક, સાંચી, પ્રિયંકા, સાંચી, પ્રિયંકા, તન્મય, જૈમિક. હવે હું જઈશ કપડાં ચેન્જ કરીને. હા, જો, હા હા હા, બસ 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 બસ.
લાઈટ સાચી આપતો લે ભાઈ નું.
એ તો આહા આહા.
ચશ્મા કેટલા લાયા હતા તમે? ચશ્મા કેટલા લાયા હતા?
125 રૂપિયામાં.
મમ્મી, હું અમદાવાદ ડૂબકી મારું.
તો તમારે તો અત્યારે સિટી બાજુમાં, તમે ક્યાં રહો છો?
હું અહીંયા છું, હવે હું પણ પાછી જઈશ. જો, મેં અહીંયા સ્વિમિંગ કરી લીધું છે. છોકરાઓ જો અહીંયા બેઠા છે. કેવું રહ્યું તન્મય સ્વિમિંગમાં? ઓ જૈમિક, હા, સાચી સાચી લિપસ્ટિક કરવા બેસી ગઈ છે. અરે, એવા વાંદરા પણ આવી ગયા છે બહુ બધા અને વાતાવરણ ચેન્જ થઈ ગયું છે. ઠંડો ઠંડો પવન આવી ગયો છે. જો, ત્યાં વાંદરું આવ્યું.
અહીં આવતા રહ્યો.
દેખો, ये यहाँ बैઠા है બહુ બધા. ચલો, બહાર જવું છે ને હવે, હે ને? હા, અમે બધા ગાર્ડનમાં આવી ગયા છીએ. જૈમિક હિંચકા ખાઈ રહ્યો છે. હાય જૈમિક. જો તન્મય જો ક્યાં ચડી ગયો છે. ઓહ, હાય. જો સાચી મજા આવે છે ને? નહીં, બહુ મસ્ત છે. જોઈ શકો છો ગાર્ડન ત્યાં પણ સરસ છે બધું. આગળ પણ જઈશું અને અહીંયા ત્યાં પેલી બાજુ નદી છે, નદી પણ જોઈશું આપણે. જો, અહીંયા સરસ મજાની લીલોતરી છે બધી, સુપર.
જો અહીંયા નદી નદી છે, જોઈ શકો છો. ત્યાંથી અવાય છે. અહીંયા તન્મય તો જો. ક્યાં છે લુડોનું? હા, સરસ છે. નદીમાંથી આ બધું રેતી લઈ જઈ રહ્યા છે અને ત્યાં સામે બધું કેટલું મસ્ત. આ મેસો નદી છે, મેસો. મેસો નદીના કાંઠે આવ્યા છે અમે. હે?
પેલી બાજુ ખજૂર.
ઓ યસ યસ યસ, ખજૂર છે અહીંયા જો.
ખજૂર ભાઈ.
અને આ તો જો કેવું છે બધું.
એ સુકરી એ.
નદી બધા રેતી લઈ જાય.
હા, એ ઘર થતું હોય ને તે બધા ત્યારે.
પછી ખાડા પડી જાય.
ઓ ભાઈ, ના ભાઈ. અને આપણે
હા, એમ તો કહું છું, કેટલું મસ્ત લાગે છે. હા, આ બંદર દેખો, એ બંદર વાંદરી તો જો કેટલા મસ્ત મસ્ત ફૂલ છે, નહીં પ્રિયંકા? જય તન્મય. ચલો, આમ થોડુંક થોડુંક આગળ તો જઈએ. ચાલો.
બારમાંથી સુકાઈ ગયેલી. શું કર્યું હે ઓર કે લીએ? એટલે એ રેને સીધું.
હા, જો બે મોર.
ઓલો છોકરો યાર જો 103 કઈ નંબર છે? હા, 1 3 દેખો તો મસ્ત.
1 2 3
આ ઢેલ ઢેલ આવ્યું, ઢેલ જો.
બોલનું આ કરતું
ઓ ઢેલ. હમ.
આઈ ગઈ કેન્ટીન, ચાલો ને એ.
જો.
હજી આગળ બહુ આવશે તારે.
આગળ જોજે.
સાંજે પેલું બતાવીશ સાંજે. એ રે ને.
એમ ના કરાય.
વાંદરા બહુ બધા હતા.
હા.
વાંદરા તો કેટલા બધા છે.
પેલું.
હા હા હા, જઈને આયા, ફરી ફરતા ફરતા જ આયા.
હા,
હા હા, હવે
સાંજે.
ચલો તો
અંદર આવશે ને આગળ બહુ બધા
જો
આગળ આગળ જો
આવશે.
હજી આગળ મસ્ત વસ્તુ બતાવજો.
જરા.
પાડીએ બધા બેઠેલા છે વિડીયો.
હું હનુમાન દાદા આવી જાઉં.
ક્યાં છે?
આપણે અહીંયા બેઠા હતા એકવાર.
એ સાચી, પેલું જોયું? પેલું જો મસ્ત પ્લેસ હતું. હાથી મેરે સાથી. હાથી મેરે સાથી સાચી.
હવે ઢોલમાં છે જ નહીં. હાલો, બોલો. હજી તમારી જ વાત કરે છે, હજી તમારી જ વાત કરે છે. ધોધમાં તમે નતા નહીં અહીંયા?
यहाँ पे શંકર ભગવાન, શંકર ભગવાન. હે, ઓ એવું છે. હે હા, વાતાવરણ જો અહીંયા એટલું બધું વરસાદ પડવાનું હોય એવું થઈ ગયું છે વાતાવરણ. અને મોર પણ અહીંયા એટલા બધા, ઢગલો મોર છે. એનો અવાજ ટેઉ ટેઉ ટેઉ, એટલો બધો અવાજ આવી રહ્યો છે. હા, ટેઉ ટેઉ. ચલીએ ચલીએ, અભી ચલો. ટેઉ. વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે ને.
ઓ વાવ,
બધા એક હારે જ કરે છે નહીં?
ઓ પિંક કલરનું ટ્રી જોડો આખું.
મમ્મી, ઘરે તો ચાલવામાં જજો.
ના હોય, આ ભૂખ લાગી પેલા ચાલ.
હવે આવી ગયો ગેટ સામે.
હા,
હા હા,
બાર ગામમાંથી કોઈ પડે.
જો અમે ફાર્મમાંથી બહાર નીકળી રહ્યા છે. જો આજનો અમારો વિડીયો ગમે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.